અરવલ્લી જિલ્લામાં સરકાર હસ્તકની જમીનમાં થોડા દિવસ પહેલાં હાથી ખાટના મુવાડા ગામની જમીનમાંથી એલસીબી પોલીસે ગાંજાના વાવેતરના પર્દાફાશ કર્યા બાદ બાયડ તાલુકાના ડેમાઈ ગામની સરકારી જમીનમાં ભાજપના એક હોદ્દેદારે કબજો જમાઈ ઘઉંનું વાવેતર કર્યું હોવાના આક્ષેપો ઉઠતા બાયડ નાયબ મામલતદારે સ્થળ તપાસ કરી હોવાનું મોડાસાના આપ નેતાએ ધ્યાને આવતા તંત્ર સામે સવાલો ઉઠાવતા નિવેદન કર્યું હતું.
નમસ્કાર, જયદીપ ચૌહાણ. આજરોજ એક વીડિયો મારફત તમને ખ્યાલ આવ્યો છે કે ભાઈ બાયડ તાલુકાના ડેમાઈ ગ્રામ પંચાયત વિસ્તારની અંદર જે મોડાસા નડિયાદ જે રેલવે ટ્રેક છે એની સાઈડની અંદર કોઈ સર્વે નંબર છે, એ સર્વે નંબરો કહેવાતી રીતે જે પ્રમાણે આક્ષેપો થયા છે એ સર્વે નંબરની અંદર સી સરકાર થયેલી જમીન છે, એટલે કે સરકાર હસ્તગત છે. અને છતાં પણ ત્યાં આગળ હાલ જે કહેવાય તે પ્રમાણે ઘઉંનું વાવેતર પણ થયું, ઘઉંની કાપણી પણ થઈ અને આડ પાહે ઘઉં પડેલા છે. ભાજપના રાજની અંદર ડુપ્લિકેટ ક્વાર્ટરથી મોડી ડુપ્લિકેટ પીઆર તો જેને કહેવાય કે અનહદ કરી નાખી છે. ભાજપનો ખેસ એટલે જેને કહેવાય કે ખોટા કામ કરવા માટેનું એક પ્રકારનું લાયસન્સ મળી ગયું. કહેવાતી રીતે આજે પંચાયતની અંદર જે છે એની અંદર આ જે કામ કરનાર છે એ આક્ષેપો થયા છે ભાજપના કોઈ પદાધિકારી છે અને એને આ કાંડ કરેલો છે, એ જમીન કોઈ પછાત જાતિના વ્યક્તિઓ માટે એલોટ થયેલી છે, છતાં પણ તેઓ આગળ આજે મજબૂતાઈથી વાતાવરણ થયેલું છે અથવા વાવેતર થયેલું છે. આ એક એક સવાલ એ સતાવે છે કે એક સામાન્ય વ્યક્તિ જો લેન્ડ ગ્રેબિંગમાં જાય તો એને જેલમાં નાખી દેવામાં આવે, પણ જો જેને કહેવાય કે ભગવો ખેસ ધારણ કરેલો હોય અને એક વ્યક્તિ જો કોઈ ગુનો કરે તો એને મોટિવેશન કરી અથવા તો એનો ભાજપની અંદર સારો હોદ્દો મળી જાય. તો આ એક જે બેવડી નીતિ છે એને અમે ખુલ્લી પાડીએ છીએ અને એને અમે ચેલેન્જ કરીએ છીએ કે જે તે વિસ્તારના, કે ખાસ કરીને બાયડ પ્રાંત ઓફિસરશ્રી, જિલ્લા કલેક્ટરશ્રી અલવા અરવલ્લીને મારી નમ્ર વિનંતી છે કે આ જે આક્ષેપ થયા છે એની અંદર કાયદેસરની તપાસ થાય અને એમાં જે ગુનાહિત કૃત્ય સાથે સંકળાયેલા વ્યક્તિઓને જેને કહેવાય કે જિલ્લા સમક્ષ ઉજાગર કરવામાં આવે અને એમના ઉપર ઘટતી કાર્યવાહી કરવામાં આવે. ધન્યવાદ.